શું સુરેન્દ્રનગરમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે ચૂંટણી પંચના માણસો બેસી ગયા છે? શું ધજાગરા ઉડી ગયા છે અત્યારે મોડેલ કોડ ઓફ કન્ડક્ટના? શું ચૂંટણી પંચના અધિકારીઓ સાથે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ કોઈ ગુપ્ત બેઠક કરી રહ્યા છે સર્કિટ હાઉસમાં? આ તમામ સવાલો પેદા થયા છે, કારણ કે વિડીયો ફૂટેજ સામે આવ્યા છે, સાથે જ તપાસનો ધમધમાટ શરૂ થયો છે સુરેન્દ્રનગરના સર્કિટ હાઉસમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીનું મતગણતરી પૂર્ણ થઈ ગઈ. હવે આવતીકાલે લોકસભાની ચૂંટણીનું પરિણામ આવશે. પરિણામ પહેલા એક્ઝિટ પોલ આવી રહ્યા છે. ક્યાંક ગમ છે, ક્યાંક ખુશી છે, પરંતુ હજુ ક્યાંક ને ક્યાંક બધા જ પાર્ટીઓને આશા પણ છે. આ તમામ આશાઓની વચ્ચે આજે સુરેન્દ્રનગરથી લોકસભા બેઠકના ઉમેદવાર Rutvik makvana, કે જેઓ ભાજપના ઉમેદવાર ચંદુ શિહોરાની સામે ચૂંટણી લડી રહ્યા હતા, તેમણે વિડીયો ફૂટેજ જાહેર કરી આક્ષેપ કર્યા છે, જેમાં તેમણે લખ્યું છે કે મતગણતરીના કલાકો પહેલા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને લોકસભાના ઓબ્ઝર્વર તેમજ વિધાનસભાના આરઓ વચ્ચે શું રંધાઈ રહ્યું છે. સર્કિટ હાઉસના સીસીટીવી ફૂટેજ જાહેર કરવા માટે તેમણે રજૂઆત કરી છે. પરિણામને એક્ઝિટ પોલ સાથે પરાણે મેળવવાની મથામણ ચાલી રહી છે કે શું, તેવો તેમણે સવાલ પેદા કર્યો છે. ચૂંટણી પંચની આબરૂના ધજાગરા સુરેન્દ્રનગરમાં ઉડી ગયા, કારણ કે આ પ્રકારના આક્ષેપ આવ્યા અને તે આક્ષેપની પુષ્ટિ જ્યારે અમે સુરેન્દ્રનગરના કલેક્ટર Keyur sampat સાથે કરી ત્યારે તેમણે કહ્યું કે હા, વાત સાચી છે, ફૂટેજ અમને મળ્યા છે, અમારા એમસીસીના નોડલ અધિકારી ઘટના સ્થળે એટલે કે સર્કિટ હાઉસ પર હાજર છે, તેઓ પંચનામું તૈયાર કરી રહ્યા છે અને પ્રાથમિક રીતે દેખાય છે કે વાતમાં તથ્ય છે. આ મામલે Rutvik makvana શું કહી રહ્યા છે એ સાંભળો. તેમના આક્ષેપ છે કે આ ઘાલમેલ માટેની તૈયારી પરિણામ પહેલા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને ચૂંટણી માટે નિમાયેલા લોકસભાના ઓબ્ઝર્વર અને વિધાનસભાના આરઓ સાથે મળીને કરી રહ્યા છે. સાંભળો Rutvik makvana સાથેની ટેલિફોનિક વાતચીત.
સર્કિટ હાઉસની ઘટના એવી છે કે છેલ્લા 2-3 દિવસથી ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છૂટથી સર્કિટ હાઉસમાં જાય છે. બધા આરો ને એ બધા ત્યાં હોય, એ બધાને છૂટથી મળે છે.
હમ.
અંદર શું ચર્ચાઓ કરે છે, શું કરે છે એ હજી બહાર નથી આવ્યું. પણ આમાં આચારસંહિતા જેવું ક્યાં રહે છે કશું?
અચ્છા.
આચારસંહિતા દરમિયાન પદાધિકારીઓ આ રીતે ચૂંટણીના આરોને ન મળી શકે, આવી રીતે એમની સાથે ન વાતચીત થઈ શકે.
સર્કિટ હાઉસમાં પણ પ્રતિબંધ હોય છે, ત્યાં આગળ બહાર બોર્ડ મારેલું છે. આમ છતાં પદાધિકારીઓ દ્વારા છૂટથી સર્કિટ હાઉસનો પણ ઉપયોગ થાય છે અને અંદર કશું રંધાઈ રહ્યું હોય તો એ વાત હજુ સુધી બહાર આવી નથી. પરંતુ ચોક્કસપણે એવું કહી શકાય કે એ લોકોને પ્રભાવ નીચે લાવવા માટેનો પ્રયત્ન થતો હોય એવું ચોક્કસપણે હું માનું છું. કારણ કે 2 દિવસ પહેલાની ઘટના કહું, ચોટીલા આરઓ, ચોટીલા વિધાનસભાના આરઓ, જેણે મને ફોન કરીને સ્પષ્ટપણે એવું કહ્યું કે લોકસભાના ઉમેદવાર અથવા એના એજન્ટ, આ બે સિવાય કોઈને અમે I card આપવાના નથી.
બરાબર.
પછી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનો એક ફોન જાય છે તો તરત જ એ ગાઈડલાઈન પણ બદલાઈ જાય છે, એના નિયમો પણ બદલાઈ જાય છે અને ઓથોરિટી લેટરના આધારે એમને I card આપવામાં આવે છે. ચૂંટણી પંચની અંદર કોઈ જ જગ્યાએ ઓથોરિટી લેટરની જોગવાઈ કાયદામાં કોઈ જ જગ્યાએ નથી, પરંતુ જાહેરમાં આરઓ બધા જે છે એ ભારતીય જનતા પાર્ટીના જે આ બધા પદાધિકારીઓ છે એના સીધે સીધા પ્રભાવમાં છે અને એ લોકોના આદેશ અનુસાર જ કામગીરી કરી રહ્યા છે. એટલે મને શંકા છે કે આવતીકાલની મતગણતરીની અંદર પણ આ લોકો પોતાના પ્રભાવનો ઉપયોગ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશે અને કદાચ આજે પણ એ થઈ રહ્યું.
અચ્છા, કઈ પ્રકારના પ્રભાવની આશંકા છે આપને?
આ મેં કહ્યું એમ કે જે ઉમેદવાર તરીકે મારી સાથે જે નિયમની કે કાયદાની વાત આરો કરે છે એ નિયમ કે કાયદાની વાત ભારતીય જનતા પાર્ટી સાથે નથી કરતા.
હમ હમ
શક્ય છે કે ડેટા એન્ટ્રીમાં ગાલમેલ કરવાનો પ્રયત્ન કરે, એના બેલેટ પેપરના મત છે એ વેરીફાઈ કરવામાં આડું અવળું કરવાનો પ્રયત્ન કરે.
હમ હમ
સંપૂર્ણપણે પદાધિકારીઓના પ્રભાવ હેઠળ છે આ લોકો.
અચ્છા, તો આ બાબતે તમે રજૂઆત કરી છે?
જી, મેં કલેક્ટર સાથે હમણાં વાત કરી, એ પહેલા મિટિંગની અંદર પણ મેં રજૂઆત કરી હતી અને જરૂર પડે હજી ચૂંટણી પંચને પણ ફરિયાદ કરીશું.
હમ
પણ જ્યાં ચૂંટણી પંચની જવાબદારી જે લોકોની છે એ લોકો જ આવું કરે તો ફરિયાદ કરવા ક્યાં જવાનું હવે બીજે?
હમ અચ્છા, તો આજે સર્કિટ હાઉસની બેઠક જે તમે કહો છો કે અંદર આ લોકો મળી રહ્યા છે, લોકસભાના ઓબ્ઝર્વર અને બીજેપીના,
હા, મેં તમને ગાડીનો ને એ બધાના વિડીયો મોકલ્યા, અંદર તો બીજા માણસોને તો જવા દેતા નથી આ લોકો.
જી, એટલે તમને શું લાગે છે કે શેના માટે આ લોકો મળ્યા હશે? તમારી શું ઇન્ફોર્મેશન છે?
અરે કોઈ પણ કારણ હોય, કારણ ઇમ્પોર્ટન્ટ નથી.
હમ હમ
સંભવ છે કે આવતીકાલે કેવું થાય તો કેવું કરવું એની ચર્ચાઓ પણ થઈ શકે. સાથે મળ્યા હોય તો ચર્ચાઓ શું થઈ શકે એનું તો કેવી રીતે અનુમાન થઈ શકે?
હમ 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 બરાબર છે. તો કલેક્ટર આ બાબતે શું કહે છે તમને? કારણ કે અત્યારે તો પાસે જ બધો ચાર્જ હશે ચૂંટણીનો.
મેં એમને કરી. મારી પાસે નામ આવ્યું પહેલા એ અલગ હતું, પરંતુ અત્યારે પદાધિકારી એ નથી, પણ અંદર બીજા નીકળ્યા.
હમ
એટલે કલેક્ટરે મને એવું કહ્યું કે મેં ભાઈને તો ફોન કરીને પૂછ્યું પણ એ નથી ત્યાં.
હમ
એમણે એવું કહ્યું કે હું ગયો હતો પણ 3-4 મિનિટમાં તરત જ નીકળી ગયો હતો. હવે અત્યારે બીજા પદાધિકારી આવ્યા છે, તો વારાફરતી બદલાતા જાય છે.
હમ હમ અચ્છા.
કદાચ પોતપોતાની વિધાનસભા પૂરતું જોવા માટે આવતા હોય એવું પણ બને.
હમ. તમે સાંભળ્યું એ પ્રકારે ઋત્વિક મકવાણાનો આક્ષેપ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના કહેવા પર લોકસભા ચૂંટણીના ઓબ્ઝર્વર અને આરઓ કે જે સુરેન્દ્રનગરમાં ચૂંટણી સમયની ફરજ બજાવી રહ્યા છે, એક તરફ મોડેલ કોડ ઓફ કન્ડક્ટ એટલે કે આચાર સંહિતા છે, સર્કિટ હાઉસમાં ભાજપના નેતાઓના જમાવડા અને અધિકારીઓની સાથે થાય છે. આ પહેલા તેમણે રજૂઆત કરી તો કોઈ વાત માનવામાં ન આવી અને ઓથોરિટી લેટર સાથે મતગણતરીની અંદર એજન્ટ ઉપસ્થિત રહી શકશે તેવી વાત કરી, જે ચૂંટણી પંચના નિયમો સાથે સુસંગત નથી, ભાજપના નિયમો સાથે સુસંગત છે તેવા આક્ષેપ સામે આવ્યા. ત્યારે સવાલ થાય છે કે ઘણી વખત આક્ષેપ લાગે છે ચૂંટણી પંચ ફેર ઇલેક્શનની વાત કરે છે, પરંતુ શું ફેર ઇલેક્શન થાય છે ખરું? હવે આ વખતે ચૂંટણી પંચને આબરૂ બચાવવાનો વખત ઋત્વિક મકવાણાએ અગાઉથી આપી દીધો છે. જોઈએ હાલ એમસીસીના નોડલ અધિકારી પંચનામું કરી રહ્યા છે, તેમના પંચનામા બાદ શું કાર્યવાહી થાય છે અને કાર્યવાહી થાય છે તો તે નક્કર છે કે માત્ર નોટિસના નામ પૂરતી? પડદા પાછળની કહાની વિગતવાર અને પુષ્ટિ સાથેના સમાચાર Navajivan News પર તમને મળશે. માટે આ ચેનલ સાથે તમે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.